હજીરા પોલીસે ચોરીના ગુનાના આરોપીને ગણતરીના દિવસોમાં ઝડપી પાડ્યા. હજીરા પોલીસ સ્ટેશનમાં તારીખ 12/5/2024ના રોજ ઘરફોડ ચોરીનો ગુનો નોંધાયો હતો. પોલીસ સ્ટેશનના પીઆઈ જીએસ પટેલના માર્ગદર્શન હેઠળ અલગ અલગ ટીમ બનાવી એ ગુનાને અંજામ આપનાર આરોપીઓને ઝડપી પાડવા crime બ્રાન્ચ અને નાયબ પોલીસ કમિશનર રોયજી સાહેબ દ્વારા તપાસ કરતા ગુનેગારો મધ્યપ્રદેશના ધાર જિલ્લા હોવાનું પાક્કી ખાતરી કરતા તપાસ કરતા આરોપીઓએ ઝડપી પાડી ગણતરીના દિવસોમાં ગુનાનો ભેદ ઉકેલીને ગુનાનો અંજામ આપનારને પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરી હતી. જેમાં આરોપી મુન્ના કરમસિંહ રહે બગોલી, જિલ્લો ધાર એમપી, ભાયા ઉર્ફે સીમડિયા હિરજી અજનાર રહે બગોલી, જિલ્લો ધાર એમપી, ધનસિંહ બનસિંહ અલવાર રહે કુકસી, જિલ્લો ધાર એમપી, કરીના ઉર્ફે કમલી નગરસિંહ અજનાર રહે ગુદદલિયા થાન કુંતી ધાર એમપીને ઝડપી લઈ આગળની કાર્યવાહી પોલીસ કરી રહી છે.
surat શહેરના હજીરા પોલીસ સ્ટેશનમાં ચાલુ મહિનાની 12 તારીખે એક અનડિટેક્ટ હાઉસ બ્રેકિંગનો ગુનો દાખલ થયેલો હતો. ગુનાની ફરિયાદ જોતા અજાણ્યા ઈસમોએ કુલ 5 મકાનોમાં રાત્રિના સમયમાં ઘરફોડ કરેલી હતી અને એ અનુસંધાને ગુનો દાખલ થયેલો હતો. ગુનાની તપાસ સ્થાનિક પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પટેલ સાહેબ કરી રહ્યા હતા. સદર ગુનાની તપાસ દરમિયાન હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે અમુક ઇનપુટ મળેલા હતા. એ આધારે surat crime બ્રાન્ચ અને ઈચ્છાપુર અને ઈચ્છાપુર પોલીસ સ્ટેશનની ટીમ પણ આમાં જોડાઈ હતી અને અલગ અલગ ટીમો બનાવી અને અલગ અલગ કામની વહેંચણી કરવામાં આવેલી હતી. જે અનુસંધાને મળેલ માહિતી આધારે મધ્યપ્રદેશ રાજ્યના ધાર જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં રહેતા કુલ 4 આરોપીઓને surat શહેરની પોલીસ ત્યાંથી લઈ અને તપાસના કામે અહીં surat શહેરમાં લઈ આવેલી હતી અને જે તપાસ દરમિયાન એકત્રિત થયેલ પુરાવા હતા એ આધારે એ ચારે ચાર આરોપીઓની ધરપકડ કરેલી હતી. 4 આરોપીઓના નામ જણાવું તો મુન્ના કરમસિંહ અજનાર 1, 2 ભાયા ઉર્ફે સિમડિયા હિરજી અજનાર, 3 ધનસિંહ બનસિંહ અલવા અને 4 કરીના ઉર્ફે કમલી નગરસિંહ અજનાર. આમ 4 આરોપીઓની તપાસ દરમિયાન ધરપકડ કરવામાં આવેલી હતી. હજુ ગુનાની તપાસ દરમિયાન જે તબક્કામાં છે ત્યાં સુધી હજુ 3 આરોપીઓની ભૂમિકા હજુ સ્પષ્ટ થયેલી છે, એ લોકોને પકડવાના બાકી છે. આજે 4 આરોપીઓની ધરપકડ થયેલી છે, એમાંથી એક આરોપી કરીના ઉર્ફે કમલી નગરસિંહ અજનાર ત્યાંનો રિસીવર તરીકેની ભૂમિકા છે અને એના સિવાયના જે અન્ય આરોપીએ બીજા એક આરોપી જેને પકડવાનો બાકી છે રાકેશ અલવા, એ 4 જણે થઈ અને હાઉસ બ્રેકિંગનો ગુનો કરેલો છે. આમ 3 આરોપીઓ હજુ ધરપકડ કરવાના બાકી છે.
સદર ગુનાની તપાસ દરમિયાન ચારે આરોપીના નામદાર કોર્ટમાંથી રિમાન્ડ માંગવા તજવીજ કરવામાં આવેલી હતી, જે પૈકી ચારમાંથી ત્રણ આરોપી, એટલે કે ત્રણ જે મેલ આરોપીઓ જે છે એના દિન 2ના રિમાન્ડ મળેલા છે. હાલમાં તપાસ સ્થાનિક પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કરી રહેલ છે.
આરોપી surat પાસે કોઈ જગ્યા રહેતા હોય, વોચ કરતા હોય?
નહીં, આજ દિન સુધીની તપાસ દરમિયાન એવું જણાઈ આવેલ છે કે તેઓ તેમના મૂળ વતન જે ધાર જિલ્લાના આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં રહેતા હતા, તે વિસ્તારોમાંથી જે તે દિવસે બનાવ બન્યો એ દિવસે સાંજે જ એ આવેલા છે. આજ દિન સુધીની તપાસ દરમિયાન એવું જણાઈ આવેલ છે. તેમ છતાં હજુ તપાસ ચાલુ છે અને તપાસ દરમિયાન જે કંઈ હકીકત ખુલશે એ આપ સૌ જોડે શેર કરવામાં આવશે.
આ પાંચ ચોરીના સિવાય પણ અનેક કોઈ ભેદ ખુલશે એમાં?
હાલ સુધીની તપાસ દરમિયાન હજુ ક્રિમિનલ એન્ટીસિડન્ટ મળ્યા નથી, પણ જે ધરપકડ કરવાનો જે બાકીનો આરોપી જે છે રાકેશ અલવા, એણે જ આ લોકોને ટીપ આપેલી હતી. બીજા જે અન્ય જે ચાર આરોપીમાંથી જે ત્રણ આરોપીઓ જે છે, જે બનાવના સ્થળે આવી અને એમણે પણ ગુનો કરવામાં મહત્ત્વની ભૂમિકા ભજવેલી. એટલે રાકેશ અલવા જ્યારે તપાસ દરમિયાન એની ધરપકડ કરવામાં આવશે, તપાસ દરમિયાન મળી આવશે, ત્યારે વધુ હકીકતો સ્પષ્ટ થશે.
ભૂતકાળ કોઈ ગુના ઇતિહાસ?
નહીં, મેં જેમ વાત કરી એમ કે ક્રિમિનલ એન્ટીસિડન્ટ, ગુનાહિત ઇતિહાસ આજ દિન સુધીની તપાસ દરમિયાન મળી આવેલ નથી, પણ તેમ છતાં હજુ તપાસ ચાલુ છે, આરોપી રિમાન્ડ હેઠળ છે અને મધ્યપ્રદેશ રાજ્યમાંથી પણ લોકલ પોલીસ સ્ટેશનમાં કોઈ આમના વિરુદ્ધમાં ગુના દાખલ થયેલા હોય એ દિશામાં પણ તપાસ ચાલુ છે.
ચોરી કરવાનો એ લોકોનો મુદ્દો શું, ઉદ્દેશ શું?
એમનો ગરફોડ કરવાનો ઈરાદો એ જ હતો કે મિલકત જે છે, આમાં જે રોકડા રૂપિયા અને સોના ચાંદીના દાગીના લઈ ગયેલા છે, એ લઈ જાય તો એમને આર્થિક રીતે મદદરૂપ થઈ શકે. એટલે મૂળ ઉદ્દેશ જ એમનો ચોરી કરવાનો, ગરફોડ કરવાનો હતો.
યજ્ઞેશ પટેલનો રિપોર્ટ, S9 news, Hazira.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.